હું છું આપણી સાથે કિશન તિવારી, આપ જોઈ રહ્યા છો india news gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો સાવલી તાલુકાના વાંકાનેર ગામ ખાતે તાજિયાની સ્થાપનાને આને લઈને કરવામાં આવી છે. ત્યારે જણાવી દઈએ કે આજરોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વાંકાનેર ખાતે તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે હાલ મુસ્લિમ સમાજમાં મુહર્રમ પર્વ ચાલી રહ્યું છે, તેવામાં પાંચમા ચાંદના દિવસે મોટા ભાગના જે તાજિયા છે તેનું આગમન થતું હોય છે અને સ્થાપના પણ કરવામાં આવે છે. ત્યારે ઇસ્લામ ધર્મ મુહર્રમ પર્વનો અનોખો ઇતિહાસ છે. ઇસ્લામમાં નવા વર્ષની શરૂઆત મુહર્રમથી જ થાય છે અને જે નવાસાએ રસૂલ હજરત ઇમામે હુસૈનની યાદમાં ઉજવતો આ પર્વ છે. જ્યારે જણાવી દઈએ કે આજરોજ વાંકાનેર મુકામે રણા સિકંદરભાઈ તથા રંગીત સિંહ દ્વારા તાજિયાની સ્થાપના કરવામાં આવી અને પાંચમા ચાંદના દિવસે ડીજેના તાલે જુલુસ પણ કાઢવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ત્યારે ડીજેના તાલે પીટણી રમીને તાજિયાની સ્થાપના કરાઈ હતી અને ત્યારબાદ નિયાજ ખવડાવવામાં આવી હતી.
બે હજાર પચીસનો મોહરમનો તહેવાર સમગ્ર મુસ્લિમ સમાજ રાણાવાસમાં આજે જે ઉજવાઈ રહ્યો છે અને ઉજવે એની સાથે ચાર ધરી અહીંયા આવી પહોંચી છે અને બાકીની એક ધરી બાકી છે એ આવશે અને ખૂબ ઉત્સાહ અને ઉલ્લાસથી એ તમામને હું વધાવી લઉં છું. અને આવો એકતાનો ભાવનો ગામના કેટલાક બિરાદરો ગામનાથી પણ પધારેલા હતા અને આ તમામને હું એ આપું ધન્યવાદ આપું છું કે આવી રીતે દર વર્ષે ખભે ખભા મિલાવીને આવા આવા પ્રસંગો ઉજવે એમાં હું દરેકને એ આપું છું.